ટૂંક સમયમાં દિવાળીનો તહેવાર આવી રહ્યો છે અને જ્યારે ભાભરમાં જે ફરસાણની દુકાનો જે ચાલે છે, તો આ બાબતે તમે આરોગ્ય વિભાગને શું સંદેશ આપવા માગો છો?
આપણે કોઈને પહેલું તો ફરસાણની જે દુકાનો ચાલે ને, એમે આપણે કોઈ એમનો વિરોધ ના હોય કે ધંધો તો કરવો પડે એમને. પણ હવે મારી એક એવી વિનંતી છે કે અત્યારે શું થોડો વરસાદ પડ્યો છે ને, એટલે અત્યારે બે ઋતુ થઈ ગઈ છે, એટલે જેટલા ફરસાણવાળા જે દશેરાનું આપણે ઈસ્ટર્ન બનાવે, દિવાળીના બધા ઈસ્ટર્નું બનાવે, પણ હવે મારે એક જે આરોગ્યને એક વિનંતી કરવી છે અને નગરપાલિકાના ચીફ ઓફિસર અને ત્રીજા આરોગ્યના જે પ્રમુખ છે ને, ગ્રાહક સુરક્ષા ચાલે એના પ્રમુખ છે, આ ત્રણ વ્યક્તિને મારે એમની જવાબદારી એટલે વિનંતી કરવી કે તમે આ ફરસાણની દુકાનો ચાલે ને, કોઈ મીઠાઈ બનાવે, કોઈ પેડા બનાવે, હરેક વસ્તુ બનાવે, તેમે કોઈ ઘી નાખે, કોઈ તેલ વાપરે, કોઈ ભેળસેળ તો નથી ને. એટલે તમે એમની આરોગ્યને ચીફ ઓફિસર ગ્રાહક સુરક્ષાના જે છે ને એમને વિનંતી છે કે તમે હરેક દુકાનો તમે તપાસ કરો અને કોઈ એવું ભેળસેળ આવે ને તો એમની તપાસ કરીને એને કાર્યવાહી કરો. અને ગુજરાતની સરકાર જેટલી ફરસાણની કે અમુક અમદાવાદ છે, સુરત છે, મોટા મોટા શહેરોમાં જે તપાસ થતી હોય તો ભાભર શહેરને ભાભરમાં કેમ, ભાભર તાલુકામાં કેમ આની તપાસ ના થાય? જો તમે કદાચ તપાસ નહીં કરો ને તો મને એવું લાગશે કે આરોગ્યનું ચીફ ઓફિસર, ગ્રાહક સુરક્ષા કોઈની શોર્ટકટ હશે. તમે અત્યારે અમુક બીજી જગ્યા માટે તાત્કાલિક એક ફોન માટે ત્યાં જતા રહેતા હોય તો આવી તપાસ કરો, કારણ કે અત્યારે બે ઋતુ ચાલે છે તો ખરાબ કોઈ તેલ, ખરાબ કોઈ ઘી, તો અત્યારે રોગચાળો પેદા થાય તો એની જવાબદારી સરકારની ના લોકોની રહેશે, એવી મારી એક વિનંતી છે. હું ધંધા કરે એનો વિરોધ નથી, પણ ચોખ્ખું તમે વસ્તુ વાપરો, ઘી અને તેલ, એવી મારી રજૂઆત છે.